તો આપણે વાત કરવી ભાઈ વાયદો પૂરો થઈ ગયો છે એટલે વટે વાત વહી જાય, સપટી વગાડવા મળે ને ઊભો થઈ જાય ને એમ કરવા મળે.
હા.
તો ભાઈ તમે કયો છો કે ધક્કો ખાવ એક વખત, બીજો ધક્કો ન ખાવા દઉં.
હમ. હમ.
તમે કયો છો વિડીયા વાયરલ તમે કરો તઈ પબ્લિક આવે છે, બાકી પબ્લિક એમનેમ નહીં આવતું.
સાચી વાત છે. હાલો, તમારાથી નો થાય એમ હોય તો વિડીયો જ ન બનાવો.
તો હું કામ વિડીયા બનાવીને મેકો છો કે એકવાર કોરડા પાદરમાં આવો,
હમ.
તમે માણસ ભરમાવો તઈ આવે છે ને માણસ. દુઃખ નું માર્યું ભાઈ તમે એમ કહો હું
આજે અમે તમારી સામે એક એવો મામલો લઈ આવ્યા છીએ જે અંધશ્રદ્ધા અને ભ્રમના નામે લોકો સાથે થતી કથિત ઠગાઈ પર ગંભીર સવાલ ઊભા કરે છે. આ વિડીયોમાં દીપક ચુડાસમાને એક વ્યક્તિનો ફોન આવે છે, જેમાં તેઓ કહે છે કે 5 કપલ અર્થાત કુલ 10 લોકો વારંવાર સતુભુવા પાસે સંતાન પ્રાપ્તિની આશા લઈને જતા રહ્યા. લાંબા સમય સુધી અનેક મુલાકાતો કર્યા પછી પણ જ્યારે કોઈ પરિણામ આવ્યું નહીં, ત્યારે પ્રશ્ન પૂછવા ગયા તો તેમને કથિત રીતે ધમકી આપવામાં આવી. આ પછી શું બન્યું? આ ફોન કોલમાં કયા પ્રકારના ખુલાસા થાય છે અને આવા કિસ્સાઓ સમાજને શું સંદેશ આપે છે? જુઓ આ સંપૂર્ણ ચર્ચા અને જાતે નક્કી કરો કે અંધવિશ્વાસ ક્યાં સુધી લઈ જાય છે.
આપણી જેવા જે 200 કિલોમીટર થી કે કોક આવ્યું હોય જોવરાવા, એટલે બપોરે ભૂખ્યા તરસ્યા બેઠા હોય એટલે આ 25-30 જણાનું જમવાનું લઈને જતા.
હા. હા.
એ ભાઈ હાલ અત્યારે સુરત છે.
હા.
કે હું પછી સુરત અત્યારે અહીંયા વી આવ્યો હીરામાં, ત્યાં હતો તો એ કે જાતા અમે.
હમ.
પછી દાન પેટી એને જયારે મેકી ને ત્યાંથી અમારું મન ઉડી ગયું કે આ ઠેક રીપા હવે બનાવશે.
હા. બરાબર છે.
નકર કે હું મારા ઘરેથી દર રવિવાર 25-30 જણાનું ટિફિન લઈને હું જ આવવા વાળો માણસ હતો એ કે ભાઈ.
સાચી વાત છે ભાઈ.
તો આનું જો જયંતભાઈ પંડ્યા તમે કોન્ટેક્ટ કરો તો આપણે કંઈક કરવી આમાં.
ના ના, આમાં શું છે, જયંત પંડ્યા હારે તો મારે શું છે, આમે તે વિરોધમાં ચાલે છે. પણ હું કરું છું, મારી રીતે લાઈન કરું છું, બરાબર. તમે એમાં સપોર્ટમાં રહેજો, જયારે હું જરૂર પડે ને ત્યારે તમારો કોન્ટેક્ટ કરીશ.
કાંઈ વાંધો નહીં તમ તારે, આપણે ગમે ત્યારે ઊભા છીએ.
બરાબર ને? આ ઓડિયો ચડાવવું તો વાંધો નહીં ને?
કાંઈ નહીં, સડાવો તમ તારે, આપણે કોઈ વસ્તુનો પ્રોબ્લેમ જ નથી ભાઈ. બરોબર, જ્યાં સત્ય છે એ કેવી છે.
હા હા. બસ બસ, એટલે આમાં શું છે ખબર છે કે અત્યારે આ પબ્લિક ને સમજાતું નથી. આ જે અઢારે આલમ છે ને એને સમજાતું નથી ભાઈ.
નહીં, તમામ સમાજને ભાઈ જો વાયદો પૂરો થઈ ગયો હોય ને તો આપણે વાત કરવી ભાઈ વાયદો પૂરો થઈ ગયો છે એટલે વટે વાત વહી જાય, સપટી વગાડવા મળે ને ઊભો થઈ જાય ને એમ કરવા મળે.
હા. હા.
તો ભાઈ તમે કયો છો કે ધક્કો ખાવ એક વખત, બીજો ધક્કો ન ખાવા દઉં.
હમ. હમ.
તમે કયો છો વિડીયા વાયરલ તમે કરો તઈ પબ્લિક આવે છે, બાકી પબ્લિક એમનેમ નહીં આવતું.
સાચી વાત છે. હાલો, તમારાથી નો થાય એમ હોય તો વિડીયો જ ન બનાવો.
તો હું કામ વિડીયા બનાવીને મેકો છો કે એકવાર કોરડા પાદરમાં આવો,
હમ.
તમે માણસ ભરમાવો તઈ આવે છે ને માણસ. દુઃખ નું માર્યું ભાઈ તમે એમ કહો હું ક્યાં બોલાવું, પણ દુઃખ નું માર્યું તમે વિડીયા વાયરલ કર્યા તઈ દુઃખ નું માર્યું ત્યાં આવે માણસ.
હા, માણસ સાચી વાત છે ભાઈ તમારી.
દુઃખ હોય તઈ આવે ને.
હા, નકર કોઈને કઈ શોખ તો ન થતો હોય ભાઈ.
હા, એમ કે તમે એમ કહો કે હું આ કામ મારું આમ છે તો એ ત્યાં આવે ને.
સાચી સાચી વાત છે ભાઈ. પણ આમાં સપોર્ટમાં રહીજો જ્યાં સુધી. હવે તો જો સાંજે મેં અલ્ટિમેટમ આપી દીધું છે કે આજે 10 વાગ્યા સુધીમાં માફી નહીં માંગે ને એટલે કાયદેસર હું બધું જાહેર કરવા મળી.
હા. હમ.
બરાબર. મને તો મારી નાખવાની ધમકી આવે છે ભાઈ.
એ તો આવે જ ત્યારે હંધાય નું, કેમ કે એની પાસે અત્યારે સપોર્ટ જ એવડા છે ભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, પણ આપણી પાસે ધર્મ છે ને હાસાઈ છે.
હા, બસ ધર્મ ઉપર આપડે તો હંધાય સમાજ, કોઈ સમાજ હોય બરોબર, કોઈ સમાજનો વિરોધ નથી, માતાજીનો વિરોધ નથી.
હા.
વિરોધ થતો ભુવા જે પૈસા આપણી પાસે મેકાવીને પછી એમ કે તને ભરોસો નહોતો તો ભાઈ દર રવિવારે આવતા, ભરોસો ન હોય દર રવિવાર થોડા કાંઈ ધક્કા ખાવા કઈ નવરા હતા.
હમ. કેટલા તમે પૈસા કઈ મુકાવ્યા હતા એને તમારી પાસે?
પૈસા મારી પાસે ભાઈ એને દર રવિવારે જાતા તે આપણે મનોમન આમને 500 રૂપિયા મેકતા.
હમ.
પછી 15 દી 15 દી તાવો આપણી પાસે કરાવતા 500 500 રૂપિયાનો, પછી 1000 રૂપિયા કરી નાખ્યા મહિના પછી.
હા,
મહિને 1000 1000 બે જણાના 500 500 મેકાવાના.
બરાબર.
એટલે એ 15 દી એ 500 500 1000 તઈ મેક્યા, પછી 3 રવિવાર બીજા ભર્યા 3000 ઈ મેક્યા, 4000 તો મારા મેક્યા.
હે.
પછી ઓલા હંધા હારે હતા 5 જણા એના તેને ગયા એમ.
સાચી વાત છે ભાઈ. પણ આપણે આ અઢારે આલમને આપણે એ સમજાવીએ છીએ કે શ્રદ્ધા રાખો એનો વાંધો નથી, પણ અંધશ્રદ્ધાના નામે તમે છે ને એ ખોટા જે તમે રૂપિયા બગાડો છો, સમય બગાડો છો.
હા, અંધશ્રદ્ધામાં કેવા એક ભાઈ દામનગર થી અમારે હારે આવતા હરિજન દલિત સમાજ,
હા હા
એની પરિસ્થિતિ કેવી, અમને જો કે અમે ઇકો લઈને જતા ને ભાઈ, એ ભાઈ હારે તમને વાત કરાવું કયો તો એ ભાઈ ને પાસેથી એક રૂપિયો ભાડું નહીં લેવાનું,
હા હા.
પણ વાટમાં ક્યાંક એ બે જણા જમે કારવે એ તો ભાઈ આપડે પૈસા ન દેવી એ તો એના હોય, અમે ભાડું ન લેતા.
સાચી વાત છે ભાઈ.
એ ભાઈ સડા વેચીને આવ્યા હતા, બોલો, એની બાઈના 800 રૂપિયાના સડા વેચ્યા, ઘેરે પૈસા નહોતા.
વિચાર. હા
પછી અમે ત્યાં ગયા, પછી મારા ભાઈ ની બે જણા બે ઘણી વાર વાહે વાતું કરતા આવતા હોય.
હા
પછી મારા નાના ભાઈને એવું કીધું કે ભાઈ આજે કે પૈસા નહોતા 800 રૂપિયા મેં કે હું સડા વેચીને આવ્યો.
હા હા.
પછી બીજે દી સવારમાં આમ કામે બેઠા હતા ને તે મારા ભાઈએ કીધું કે ઓલા ભટ્ટીભાઈ રહ્યા ને એ કે કાલ સડા વેચીને આવ્યા.
બિચારા.
કાંઈ વાંધો નહીં, આવવા દે આવતા રવિવારે. આવતા રવિવારે આવ્યા એટલે મેં ઘગલા આવ્યા.
હા હા.
ભલામણ મેં કીધું તમારી પાસે કોઈ દી ભાડાના પૈસા અમે નહીં માગ્યા કે ગેસના પૈસા તમે આપો, અને આ વસ્તુ કે 200-500 રૂપિયા કે ભાઈ હાથમાં હોવા જોઈએ ને.
હમ હમ.
મેં પણ તમારે વાત કરવી હતી ને, મેં કીધું 500 રૂપિયા હું તમને દે,
સાચી વાત છે. બરાબર છે ભાઈ.
આ વસ્તુ મેં કીધું કરાય. હવે એ કેટલો અંધશ્રદ્ધામાં વયો ગયો એ જ વિચાર કરો કે માતાજી આપશે,
હા, કાંઈક લાભ કરશે મારી.
લાભ કરશે, એને બદલે એ આ સતુ ભુવા એમ કીધું તને ભરોસો નતો ઓલા નહીં તેને હારે હતા એને બોલો.
હવે છેલ્લે સડા હતા ઈ વેચી નાખ્યા, ઈ ભરોસો ન કહેવાય.
એનથી તો કેવડો ભરોસો હોય, ઓલા ખાવા ખીચડી નો હતી અને સડા વેચીને ન્યા આવ્યો હતો
હા, બિચારાને
એમ. પછી કઈક ઓલું હોવું જોઈએ ને.
દયા હોવી જોઈએ. કારણ ન થાય એમ હોય તો ના પાડી દેવી જોઈએ કે મારાથી થાય એમ નથી.
નાત કોઈ નહીં પાડવાની. એમ કે 500 જણા સામે બેઠા હોય ને તો 500 500 જણાને કહી દે કે જાવ 4 મહિનામાં તમને રિઝલ્ટ મળી જાય. એલા એમાં 50 જણાને તમે એમ કહો કે તારા ભાગમાં નથી, થાય એમ જ નથી, તું ગમે દેવ થાને વયો જા,
હા
તારા ભાગમાં નથી, પછી ક્યાં વાત રહી?
હા, વિધાતાએ જે લેખ લખ્યા એની માથે મેઘ માનનારું કોઈ છે?
નથી નથી.
બરાબર. પોતે માં મેલડી છે ને એ વિધાતાના લેખ માથે મેઘ નથી મારી શકતા.
હા
પણ વસ્તુ આ એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચમાં જે આધારે આલમ ફસાણો છે ને, વાત ન્યા અટકી છે દાદા.
હા, વાત હાચી છે.
પણ હવે જાગવાની જરૂર છે. ધર્મને માનો એનો વાંધો નથી, પણ અંધશ્રદ્ધામાં ન તમે જાઓ.
હા
અમારું તો કહેવાનું એ છે ભાઈ.
હા, વાત હાચી છે. ધર્મ છે પણ તમે અંધશ્રદ્ધામાં કાળા માથાના માનવી ભાઈ અત્યારે રૂપિયા હાટું છે ને ગમે એ કરે.
હમ. સાચી વાત છે ભાઈ.
હવે એ દાખલા હંધાય આપે, ફલાણે જગ્યાએ ઓલું પણ વાયદો આપ્યો, સામે વાયદો આપ્યો, બરોબર?
હા
તો તમે એ કહો છો તો તમે એ એડ્રેસ આપો ને કે ભાઈ દીપકભાઈ ચુડાસમા ફલાણું ગામ છે, ફલાણી અટક છે, એને મેં આ વાયદો આપ્યો તો આ કામ પૂરું થયું, આ મોબાઈલ નંબર પૂછ લેજો ગમે ઈ.
હા
તમે આખું એડ્રેસ કેમ નથી આપતા?
હા, બરાબર. જાહેર કરવું જોઈએ, જાહેર કરવું જોઈએ ને.
જાહેર ખાલી એટલું જ કરે કે ઓસ્ટ્રેલિયામાં 3 દીકરા આપ્યા. હવે ઓસ્ટ્રેલિયા તમે હું જઈ શકવાના છો ભાઈ?
અરે આપણે હું વિચારે ન કરીએ કે ભાઈ.
હાલ નડિયાદ કે નડિયાદ રહેશે ને હાલ ઓસ્ટ્રેલિયા કે નડિયાદ કેવડું છે?
હા. હમ.
તો તાલુકો છે નડિયાદ.
તાલુકો છે આણંદ જવડું થવા આવ્યું અત્યારે.
હા, તો પછી ઈ આપણે ત્યાં પહોંચી શકવાના?
નો.
એડ્રેસ આપે તો હમણાં જાણી લેવી, પણ એડ્રેસ આપવું નથી.
જાણી લઈ તો પણ એડ્રેસ આપે નહીં ભાઈ. પણ માણસ જયારે કામ ન થતું હોય ને ત્યારે એડ્રેસ ન આપે, નકર માણસ એ સબૂત આપવા વાંધો શું છે?
સબૂત આપવામાં શું વાંધો કે જાઓ ફલાણું ગામ ને ફલાણો નંબર, ફલાણા ભાઈ છે આ જાતના, તમે ત્યાં જઈને પૂછજો જો મારું કામ કરેલું મેં મેળવીએ.
હમ. હા, બાપાએ કેમ કામ કરેલા છે? બજરંગદાસ બાપાએ કામ કરેલા છે, એ અત્યારે સરા જાહેર છે.
હા, સદા જાહેર છે ને. મંજૂર રૂડાને એમ કીધું તું કે જા તારી ઘંટિયું મેકાય છે, તારું પેઢિયું નામ હાલ છે, હાલ્યું ને પણ.
હાલ્યો. બોમ્બે ની અંદર ઈ સામે વાણીએ આવ્યા હતા, સામે કેવા કે બાપાએ કામ કરેલા છે.
હા એમ.
વિદેશમાંથી જે કામ છે ને એ સામે આવ્યા હતા કામ દર્શાવવા માટે કે બાપાએ કામ કર્યા છે અમારા.
હા
બરાબર. આ એક સંતો અને ભક્તો અને ભુવાનું આ બધું પ્રમાણ હોવું જોઈએ.
હા, હોવું જોઈએ ને.
કાંઈ વાંધો નહીં, તમ તારે તમે કહેજો જ્યાં જરૂર પડે ને
હમ.
ત્યાં આપણે ઊભા છીએ.
કાંઈ વાંધો નહીં દાદા, હું આમાં અમુક શબ્દ છે ને એ કાઢી નાખી અને પછી આ ઓડિયો ચડાવીશ, બરાબર?
કાંઈ વાંધો નહીં તમ તારે.
અમુક તમે જે બોલેલા હોય ને, અમુક જે ખરાબ હોય કે કઈ વસ્તુ હોય ને કાઢી નાખી.
કાંઈ વાંધો નહીં તમ તારે.
અને જયારે પણ હું જરૂર પડે ત્યારે તમારો કોન્ટેક્ટ કરીને હમણાં આપણે મળશું ત્યાં.
હા હા.
ભલે ભાઈ હો, જય માતાજી.
જય માતાજી ભાઈ.
હા હા.
પાંચ જોડા ગયાતા આશાની દીવડી લઈને, ખાલી ખોળામાં સપનાઓ, વિશ્વાસ આંખોમાં સજાવીને. દરેક પગલાએ કહ્યું ગયું, આવશે દિવસ સુખનો. પણ દિવસો ગયા, વર્ષો ગયા, સપનું રહ્યું અધૂરું. પ્રાર્થના હતી મનની, દવા નહોતી હાથમાં. આસ્થા અને અંધશ્રદ્ધા વચ્ચે ફસાયા હતા સંજોગોમાં. જ્યારે પ્રશ્ન પૂછ્યો, અમે ક્યાં ભૂલ્યા? ત્યારે શબ્દો નહીં, કથિત ધમકી મળી, સત્ય ડરી ગયું. ઈશ્વર મૌન રહ્યા કે માનવ ભટક્યો માર્ગે? આસ્થાને વેચાણનું સાધન કોણ બનાવે છે આગળ વધીને? સંતાન ભગવાન આપે કે સમજ, વિજ્ઞાન અને સમય? આ પ્રશ્ન આજે દરેક ખૂણે પૂછાઈ રહ્યો છે સતત નિર્ભય. ભુવા, બાબા કે ભડારા, નામથી સત્ય ન બદલાય. માનવની પીડા પર ધંધો ચાલે ત્યાં માનવતા મરી જાય. વિશ્વાસ રાખો સમજમાં, ભ્રમથી રાખો અંતર, કારણ કે આશા જો તૂટી જાય તો તૂટે છે આખું અંતર.